ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને કાલે આપણે બધી બહુ મજા કરી. અને ચાલો મિત્રો, હવે આપણે બાને મળીએ, બાને પૂછીએ કે આપણે તમે તમારા સમયમાં ફરવા જાતા અને ગાંધીબાગ ને એવું કઈ હતું કે નહીં? કુંડલા બા નાના હતા, બાનો જન્મ તો કુંડલા, મેરેજ પહેલા કેવી બાએ મજા કરીને બધું પૂછીએ એના ફ્રેન્ડ જોડે. અને આપણે ફરી પાછા આવી ગયા છીએ બા પાસે અને આપણે કાલે બધી ગાર્ડનમાં ગયા અને બહુ જ મજા માણી. તો આપણે બાને જણાવીએ બધું. કેમ છો બા?
બસ મજા.
તબિયત પાણી સારા?
હા
અને બા, અમે તો કાલે ગયા તા આપણે ગાર્ડનમાં ગાંધીબાગ, તમે ખબર ને ગાંધીબાગ?
હા હા ભાઈ, હા
ત્યાં તો હવે બહુ મસ્ત મસ્ત બનાવી નાખ્યું છે.
હા
તો કાલે ગયા તા અને બહુ મજા કરી બધા ફ્રેન્ડ સાથે.
હા
નાના હતા તે મારા પપ્પાની બધા મને ત્યાં લઈ જતા.
હા હા પણ તઈ કાંઈ નહોતું, અટાણે બહુ સારું થઈ ગયું.
અને તમે બા? હા, અટાણે બહુ સારું થઈ ગયું છે. બા, તમે નાના હતા તો જાતા કે નહીં ગાંધીબાગ? તમે નાના હતા તો હતું ગાંધીબાગ?
હા હતું, અમે લગ્ન થયા તઈ પણ કાંઈ નહીં, ફરવાનું એક ફુવારો, બીજું કાંઈ નહોતું.
હા હા. અત્યારે તો ગાર્ડન ને એવું બહુ મસ્ત બનાવી નાખ્યું છે.
હા, અટાણે તો સારું થઈ ગયું.
તમે નાના હતા તો તમે બધા ક્યાં ફરવા જતા?
અમે કુંડલામાં જનતા બાગ હતો, બસ બીજું કાંઈ ન મળે.
હા, કુંડલામાં જનતા બાગ. હા, ઈ જનતા બાગ એટલે બા?
ત્યાં બગીચો કુંડલા ખાતે એક જનતા બાગ હતો
હા હા.
અને એની સામે માતાજીનું મંદિર ખોડિયાર, બેઠક ખોડિયાર કહેવાય.
તો હા, બેઠક ખોડિયારમાં.
ત્યાં પછી જાય એમ બધી છોકરીઓ.
હા, તો તમારું ગ્રુપ હશે ને બા આખું, નાની નાની છોકરી?
હા, અમારા પંદર વીસ બેનપણીઓ.
ઓહો બા, કુંડલામાં એટલી બધી બેનપણીઓ હતી એમ?
હા,
શું વાત કરો છો?
બધી બેનપણીઓ અટાણે સહી સલામત છે, એક ઓફ થઈ ગઈ બસ.
હા, તો બા તમારી ઉંમર સિત્તેર પંચોતેર વર્ષ થઈ આપડે.
પંચોતેર ઉપે, પંચોતેર ને ત્રણ.
પંચોતેર ઉપર. હા, તો એ એટલે અઠ્યોતેર. તો તો બા એ તમારી ફ્રેન્ડ એક્સપાયર થઈ ગયા, એ તો એની ઉંમર તો મોટી હશે ને?
હા હા, ના ના, અમે હરખ્યું બધું.
ઠીક. હા હા
તો મારું નામ લખાયું
હા. શું લખાવ્યું છે બા?
મંજુલા.
મંજુલા છે કે ત્રણુલા છે એવું?
ના ના, એ પેલાના આવડતું નહીં ત્રાજવા વાળા લખતા, આ મને બદલાવું તો કરી નાખ્યું, માથે મીંડું મંજુલા.
હા હા. એ તમારા ફ્રેન્ડ નું નામ લખાવ્યું છે?
હા, અને મારા હાથે એનું નામ છે.
વાહ ભાઈ,
એમ અમે બબે પાક્યું બેનપણ્યું, એકા બીજું નામ લખાય.
શું વાત કરો છો? હા, મંજુલા બેન તમારા પાકા બેનપણી હતા એમ?
પાકી બેનપણી મારી.
હા, તો તો હવે મળે કે નહીં બા?
હવે બિચારી શું મળે?
હા,
કેટલા લગ્નમાં છૂટ્યું પડ્યું પડ્યું બસ.
પણ બા પેલા, હા, અને બા પેલાના જમાનામાં કેવું હતું કા તમારે હાથમાં નામ છે એમ નામ લખાવતા.
આમ જો ની, આયા છે આયા છે.
ઓહો, બહુ આપડે. હા હા, એટલે પેલા બહુ એવું હતું કે બધા નામ લખાવતા. હવે તો બા એવું કોઈ નામ બામ ન લખાવે, શું કેવું?
અરે બાપા, હવે વાગે પણ આમાં લોહી નીકળે.
હા, હવે હા, આ લખાવો એટલે લોહી નીકળે એમ.
તો એ પેલા બયો લગાડે અને પછી મશીનથી આમ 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 કરે.
હા હા.
આ કુંડા, બેવડી, આ બધું જો.
બા, આપડે બા આ શું છે? આ પ્લસ ની નિશાની તારો છે?
એ તારો તારો તારો.
હા, કુંડું.
આ કુંડું, આ માખી,
હા, માખી છે એમ ને આ?
હા આય માખી જો, આ બીજ.
હા, બીજ એટલે?
હા, આપણે બીજ નથી ઉગતી ઈ, હા બીજ.
હા, આ ચાંદા મામા વાળી બીજ. હા, શું વાત છે બા, આખા હાથે ડ્રોઈંગ કર્યું છે, દોરાવ્યું છે હે બા?
અને આની બેવડી કહેવાય આને, એવી દોરે.
દેવડી એટલે દેવડી દોરે એમ?
હા, આયા નથી દોરાવી, આયા નકરું પછી બહુ દુખતું હતું ને, નકરા હોહરવાનું આયા કરે તો બસ.
હા હા, વાહ ભાઈ વાહ. આવું તો બા અત્યારે કોઈ નો ગઈઢા માણસ ને હાથે જો. બા મારા નાની છે ને, એ મારા મમ્મી ના મમ્મી, એના સાસુમાં છે ને આપણે ઉજીમાં, તમને ઓળખતા જ હશો.
હા હા, મેં જોયા.
મિત્રો, હમણાં હું ચલાળા જઈશ તો તમને બધાને મુલાકાત કરાવીશ ઉજીમાં. એટલે જે મારા નાની છે ને એના સાસુમાં, એને પણ તમને મળાવીશ ને બા એને પણ આવું બધું દોરાવેલું છે હો, મેં જોયેલું.
હા, એના હું તો આમાં કડિયું પહેરતી, ખોળિયા પહેરતી, ઢાલ પહેરતી, મસ્કરીયું આમાં પહેરતી, બધું પહેરતી.
હા હા, ઓહો. હા બા, મારે ઉજીમાં છે ને એને તો બહુ મોટી મોટી ઓલી, હા હા ઈ હા ઈ ટોટિયું.
પણ ટોટિયું ટોટિયું પહેરે, મારી બાય ટોટી પહેરે, નકલી પહેરે.
હા, ઈ પણ બા બહુ વજન વાળા હોય. હા, નકલી ઈ સોના ના પહેરે હો બા ઈ.
મારે હોના નતા બધા,
હા, અને બા અત્યારે તમે આ પહેર્યા છે ને ઈ બહુ મોટા કે અત્યારના તો લેડીઝ નાના નાના જ પહેરે.
કોઈ નહીં, નાના નાના દાણા પહેરે.
હા, હાવ નાના નાના દાણા પહેરે.
નાકમાં નાકે નોટા બાયું વિંધાવેલું હોય. લે
હા, નાકે વિંધાવેલું ન હોય. અત્યારે નાક વિંધાવે એવું કોઈને ગમતુંય નથી.
નહીં, કોઈને નહીં, કોકને ભાગ્ય હોય
હા હા, ભાઈ કે કોકને ઈ આપડે કાઠિયાવાડી લોકો હોય ને ઈ તો બા અત્યારે આપણે મુંબઈની સાઈડ તો ઈ નથી, ચાંદલો નથી લગાડતા.
નહીં, કાંઈ નહીં. હાથમાં બંગડી નહીં. અમે તો બંગડી કોઈ દી ન કાઢી.
હા, બંગડી નહીં. હા, અને બા ઈ એક જોતા તો છે ને આ બધું આપણે પહેરવું જોઈએ આપડે.
મારે તો બંગડી અવડા અવડા સુડલા હતા ભાઈ, સોનાના, તાર દાદાએ કરાવી દીધા હતા અવડા અવડા સુડલા.
હા હા હા, વાહ ભાઈ વાહ. હા
તઈ હાસડી હાર રજવાડી ઘણું હોનું, મારે વીસ તોલા હોનું હું પહેરતી.
હા,
પોસી તો મેં દસ વર્ષ પહેરી એક ધારી.
ઓહ, હા, દસ વર્ષ.
હા,
ઓહો, બા ઈ કેમ ગમે હાથમાં?
એ પણ કાયમ મને પોસી બહુ ગમતી.
હા, અને બા આપડે મુંબઈ ને ઈ સાઈડ તો છે ને આવું કઈ પહેરતાય નથી. હજી છે ઈ કાઠિયાવાડી લોકો, આપડે ઘણા લોકો પહેરે છે.
મને ન્યા હજી છે ને લટકણિયા વાળી કે ઈ પરામાં માણેક પરામાં રહેતા ને, પણ હું લટકણિયા પહેરતી.
હા, ક્યાં આપણે? હા, માણેક. હા હા, ઓલી ઓલી હૈરું બા આવે આપણે લાંબી.
ત્રણ જોડ તો મારે બુટિયા હતા, પણ નહીં ઈ લટકણિયા આવે એવા.
હા, ઓલી હૈરું આવે ને બા?
પેલા એને લટકણિયા કે આ હર્યું આવે, એ આઈની હર્યું આવે, આ લટકણિયા અવળું મોટું સાદું હોય અને લટકણિયા હોય.
હા, એને લટકણિયા કહેવાતા. હા, અને બા હું તમને શું કઉ છું કે આપણે મોટા મોટા દેશો છે ને, ઈઝરાયલ ને એ બાજુ, લંડન, દુબઈ, એ બાજુ તો આવું કાંઈ છે જ નહીં. આપણે એવું કાંઈ પહેરતા જ નથી.
કાંઈ નહીં કાંઈ, પણ બાયું દાણા નથી વિંધાવતું તો બંગડિયું નહીં, દાણા નહીં,
હા, કાંઈ. હા, દાણા દાણાનું ક્યાં કરો બા, આપણે બંગડીએ નહીં. હા, જીન્સ ટોપ પહેરે અને અમાર બાને એવું કઈ ગમે નહીં.
બસ જીન્સ ટોપ પહેરે. લગ્ન થયા એટલા વર્ષ થયા, મેં કોઈ દિવસ ફોટો નથી લીધો.
હા, અંબોડો જ નો ગમે.
અંબો રોજ બસ.
તો એવું છે બા બધું, એને મજા આવી ગઈ હો. મેં કાલે બધી ફર્યા, બધા ફ્રેન્ડ ભેગા થયા.
સારું કર્યું બાપા.
એકવાર બા હું તમને ગાંધીબાગ લઈ જાય ફરવા, તમને જોવાઈ જાય ને કે નવું આપડા ગાંધીબાગ કેવું રિનોવેશન કર્યું છે, બહુ મસ્ત બનાવ્યું છે.
હા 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 જાહો આપણે.
હા, આપણે જાશું. કાલે મેં કોલેજમાં એડમિશન લીધું ફર્સ્ટ યરનું.
સારું, તાર કોલેજ કરવી છે
હા, કોલેજ કરવાની છે ને.
તો સારું.
તો ચાલો બા, હવે તમે ઘડીક કરો આરામ.
હા
તમારી સિરિયલ બા શરૂ થઈ ગઈ છે આપણે.
હા હાલો.
હે, અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે.
હા,
નહીં, આપણે મસ્ત મજાના રોટલા કર્યા છે બાબુ, રોટલા અને સાથે છે મેથી દાણાનું શાક. શું વાત છે બાબુ, આજે રોટલા અને મેથી દાણાનું શાક?
હા હો, આજે કામ છે ને એટલે ખાલી રોટલા ને શાક જ કરવું છે.
હા, તો તો કાઠિયાવાડી ખાનામાં તો મજા આવી જાય. હમણાં અડદની દાળ ને રોટલા ને એવું કેદુનું બનાવ્યું નહોતું.
હા, તે હવે હમણાં નવી ડુંગળી આવીશ ને તો મેથી દાણા શાક, રોટલા ને ડુંગળી.
હા, વાહ ભાઈ વાહ. અને કાલે તો બાબુ અમારા બધા ફ્રેન્ડ આવ્યા હતા અને અમે ફરવા ગયા અને બહુ મજા કરી હો.
એને સારું સારું
હા, સુરત થી મારા ફ્રેન્ડ આવ્યા હતા, એને બધી લઈ ગયા ગાંધીબાગ ને મજા કરી કાલે તો.
એને સારું સારું લે જઈ આવ્યા ને.
હા હા હો, જઈ આવ્યા. અને આપણે જે આ મેથી દાણાનું શાક રેડી નથી થયું?
ના ના, હજી વાર છે, હજી ખાલી બાફા જ છે.
હા, હજી બાફિયા જ છે એમ ને, એનો વઘાર કરવાનો.
હા, હજી વઘાર કરવાનું બાકી છે.
અને અહીંયા આપણે જમવા બેસી ગયા છે ને અહીંયા આપણે બા રોટલો ચોળે છે. તો શું કેવું બા?
અરે હું આખો રોટલો ખાઈ ગયો, મેથી દાણાનું શાક.
હા, પણ બાબુ મેથી દાણાનું શાક બનાવે છે એક નંબર, મસ્ત મજાનું બનાવ્યું છે રસાવાળું મેથી દાણાનું શાક.
હું હાઈ કલાક તઈ.
અને બા રોટલો ચોળે એટલે મીઠો જ લાગે બાના હાથનો રોટલો. તો આપણે જમી લઈએ મેથી દાણાનું શાક, રોટલો અને ડુંગળી. તો મિત્રો અહીંયા આપણે ગુડ આફ્ટરનૂન માં આવી ગયા છીએ અને તમે અહીંનો એકવાર વ્યૂ જોવો, બહુ મસ્ત વ્યૂ છે. વાહ ભાઈ વાહ, એક નંબર વ્યૂ છે. સાંજે મિત્રો સાત વાગ્યા છે ને પાણીના લહેરકા આવે છે અને મજા આવી જાય હો ભાઈ આવા લહેરકામાં.
પાછળની બાજુ લોન ટાઈપનું છે બધું અને અહીંયા આપણે બધા બેઠા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે, દહીં ને ભાખરી. અને આજે તો બાબુ આપણે કેમ દહીં ને ભાખરી છે?
આજે ગરમી બહુ છે ને,
હા
એટલે દહીં મેળવી દીધું હતું, બધાને દહીં ભાખરી જ અત્યારે ખાઈ લીધું.
હા, દહીં ને ભાખરી. ગરમી બહુ પડે છે, પણ ગામમાં એટલી ગરમી પડે કે રહેવાતું નથી.
હા તો હમ
બાપુ આપણે પાયલબેન ને સુરત ફરવા ગયા છે, મેં એવી વાત સાંભળી, એનો વ્લોગ જોયો તો ખબર પડી.
હા, ઈ તો સુરત તો ઈ ત્રણ ચાર દિવસ થઈ ગયા છે.
હા, ત્રણ ચાર દિવસ સુરત ગયા છે.
હા તો
હા, ત્યાં તો ત્યાં વિરાલીબેન ને તે પણ છે, તેની ત્યાં રોકાણા છે.
હા,
અને એક્ઝિબિશન છે ને કાંક એવું કાંક છે ને?
ઈ તે પૂરું થઈ ગયું અને પછી હવે ઈ લોકો ફરવા ગયા છે.
હા, પૂરું થઈ ગયું તો તો હવે ફરવા વાળી. હા, ક્યાં ફરવા ગયા છે?
આજે દમણ ગયા તા.
હા, દમણ ફરવા.
હમ
હા, ત્યાં કાંક રિસોર્ટ કે એવું કાંક હશે તો.
હા હો, હવારે ગયા તા, કોને ખબર, આપડે જોયું નથી. એ લોકો હવારે ફોન કર્યો ને તે કહેતી કે મમ્મી અમે દમણ જઈશ.
હા, તો આપણે હવે ક્યાંક જવાનો પ્લાન ગોઠવીએ બાબુ, ઘરે ને ઘરે છીએ કે દિવસના.
હા, ક્યાંક જાહું.
હા, ક્યાંક જવાનું ગોઠવીએ. અને ચાલો આપણે જમી લઈએ આપણું મસ્ત મજાનું દહીં ને ભાખરી.
હા.